નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોતીહારીમાં ધોરણ 10ના વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. પહેલાં બે લોકોએ સાયકલથી કોચિંગમાં જઈ રહેલા 16 વર્ષના વિદ્યાર્થીને રોક્યો હતો અને તેની સાથે વાત કરી હતી. પછી ત્રણ વાર ગોળી મારીને તેની હત્યા કરી નાખી હતી. આ ઘટના ગુરુવારે સવારે મધુબન પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના કૃષ્ણનગર પુલ પર બની હતી. વિદ્યાર્થીનું નામ લક્ષ્યકુમારસિંહ છે. લક્ષ્ય તેના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો. તે તેની માસીના ઘરે ભણતો હતો. કેટલાક લોકો આ મામલાને પ્રેમ પ્રકરણ સાથે જોડી રહ્યા છે. ટાર્ગેટ પર એક પછી એક ગોળીઓ છોડવામાં આવી હતી, જેમાંથી બે તેની છાતીમાં અને એક માથામાં વાગી હતી, જેના કારણે કિશોરનું ઘટનાસ્થળે મોત થયું હતું. મૃતક વિદ્યાર્થીનો ફોટો વોટ્સઅપ પર શેર કર્યા બાદ પરિવારજનોને ઘટનાની જાણ થઈ હતી. પરિવારનો આરોપ છે કે પોલીસ સ્ટેશન ઘટનાથી 5 કિલોમીટર દૂર છે, છતાં પોલીસ દોઢ કલાક પછી આવી. કૃષ્ણનગર બ્રિજ ઉપર ગોળી મારવાનો અવાજ સંભળાતા જ ઘટનાસ્થળ પર લોકો એકઠા થઈ ગયા હતા. હાલમાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું અને આરોપીને પકડવાની કામગીરી શરૂ કરી છે.